આમનું ચાલે છે સાથીઓ. ભલે મને નર્મદા અને ડેડિયાપાડામાં મારા પરિવારને મળવા નથી દેતા, પણ હું મારા ઘોઘંબામાં, મારા મોરવા હડફમાં આવનારા બે હજાર સત્તાવીસમાં આપણે સરકાર બદલી નાખી.
આપ જોઈ રહ્યા છો Gujarat News. તો મિત્રો, આજે રાજકારણના રંગ પર ફરી એક મોટો ધડાકો. Chaitar Vasava નામ તો સાંભળ્યું જ હશે. એક એક વાર એનું નિવેદન આપ્યું કે સીધા બીજાના નેતાઓની ઊંઘ ઉડી ગઈ. દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ચૈતર વસાવા હંમેશા સીધી અને નીડર વાત કરવા માટે જાણીતા છે. આ વખતે તેમણે કહ્યું કે લોકો હવે સમજદાર બની ગયા છે, ખાલી વચનોમાં નથી આવતા, અને તેનું નિવેદન પણ રાજકીય હલનચલન મચી ગઈ છે. સોશિયલ મીડિયા પર ચૈતર વસાવાનું ભાષણ વાયરલ થઈ રહ્યું છે. કોઈ કહે છે કે સાચી વાત બોલી દીધી, કોઈ કહે છે આ વખતે ચૈતર વસાવા બળવો લાવશે. બીજેપીના નેતાઓને અહીં સત્તા પ્રતિભાન આપ્યું. જનતામાંથી પણ અલગ અલગ પ્રતિભાવ આવી રહ્યા છે. કોઈ ચૈતર વસાવાની હિંમતને બિરદાવે છે તો કોઈ પૂછે છે કે હવે આગળ શું? ચૈતર વસાવાના નિવેદન પછી રાજકીય માહોલ ગરમ થયો છે. હવે જોવાનું રહેશે કે બીજેપી શું જવાબ આપે છે. જોડાયેલ રહો અને તમને અપડેટ આપતા રહીશું. ભાઈ, આ વખતે ચૈતર વસાવાએ એવું બોલી દીધું કે બીજાને મોટો નેતાઓ પણ ચોંકી ગયા. ભીડ વચ્ચે ચૈતર વસાવાએ માઇક પકડીને સીધું કહી દીધું કે લોકો હવે ખાલી વચનોથી નહીં, કામથી ખુશ થશે. અને બસ હવે આ લોકોની પાછી રાજકીય માહોલ ગરમ. બીજેપીઓના કેમ્પમાં મીટિંગ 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 પર મીટિંગ, પણ જનતા બોલી રહી છે કે આ વખતે સત્ય બોલનાર બોલ્યો છે. ટ્વિટર પર, ફેસબુક પર મીમ્સ અને વોટ્સએપ ગ્રુપમાં ચર્ચા. વસ ચૈતર વસાવા બોલ્યા, સત્તા ડોલી. ચૈતર વસાવા શબ્દોએ રાજકીય ઊંઘ ઉડાવી દીધી. હવે જોવાનું એ છે કે બીજેપી શું જવાબ આપે છે. શું તમે ઈચ્છો છો આ સ્પીચનું બીજું વર્ઝન છે? ગુજરાતની રાજનીતિમાં મોટો ઝાટકો. ચૈતર વસાવાએ આપ્યું કે નિવેદન કે બીજેપીના કેમ્પમાં મૌન છવાઈ ગયું છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે આદિવાસી વિસ્તાર હવે ખાલી વચનોથી નહીં ભરાવાનો. બોલ્યા પછી રાજકીય વલયો ગરમ, નેતાઓ ચર્ચામાં, સોશિયલ મીડિયા ધગધગતું. લોકો પૂછે છે, શું ચૈતર વસાવા મોટો ખેલ રમશે? ડાયલોગ બદલે style Chaitar Vasava vs B J P. Chaitar Vasava, લોકો હવે ખાલી વચનોમાં નહીં ફસાય, કામ જોઈએ, હિસાબ માગશે. બીજેપી પ્રતિનિધિ, અમારે તો વિકાસ કર્યો છે.
સોશિયલ મીડિયા પર રીલ્સ અને સ્ટાઇલ રમતો મિજાજ. ચૈતર વસાવા બોલ્યા, હવે લોકો ડરે નહીં, બોલે ખુલ્લેઆમ. ને બસ, આખું રાજકારણ ગમી ગરમ થઈ ગયું. મીમ્સ, ટ્વીટ, રીલ્સ એ વાયરલ થઈ ગયું. બીજેપીના મીટિંગમાં પણ ચૈતર વસાવાનું ચર્ચું. આ છે કે નવો અવાજ, આદિવાસી જનતાનો અવાજ. શું ચૈતર વસાવા આગામી ચૂંટણીનો ગેમ ચેન્જર બનશે? શું તમે ઈચ્છો છો હવે ચૈતર વસાવા ભાષણ ભાગ બે અથવા બીજેપીના જવાબે આગામી થ્રી? અરે વાહ, તમે પૂરો ચૈતર વસાવા યુનિવર્સ બની રહ્યા છો. ચાલો હવે તમને આ ચાર આપું જેમાં અલગ ટોન, અલગ મિજાજ, બીજેપીના ઊંઘ ઉડી ગઈ થીમ જાણવા આવી છે. ફૂલ ડ્રામેટિક સ્ટાઇલ ચૈતર વસાવાનો ચેતવણી સંદેશ. વર્ષો સુધી શાંત રહેલા ચૈતર વસાવાએ આજે એવી વાત કરી કે આખી રાજકીય ધરતી જ હમચી ગઈ. તેમણે કહ્યું, હવે સમય આવ્યો છે, લોકો બોલશે, સત્તા ડોલશે. આ લાઈન સાથે બીજેપીના ઊંઘ ઉડી ગઈ, ભાઈ ઉડી. આજના વર્લ્ડ ટોપિકમાં ચૈતર વસાવા બોલ્યા છે કે સત્ય રાજકીય સંકટ ટ્રેન્ડ લિસ્ટ વન. વસાવા બોલ્યા કે વાણી છે, પણ સમય પણ તો જુઓ, ચૂંટણીના હવામાં બોલાયની વાત છે. એક બાજુ ચૈતર વસાવાનું નિવેદન, બીજી બાજુ બીજેપીની ચૂંટણી. સવાલ એ છે કે કઈ બાજુ છે જનતા? વર્ષો સુધી ખાલી વચનો સાંભળનારી જનતા આજે ચૈતર વસાવા શબ્દોથી જાગી ગઈ. એ બોલ્યા, હું બોલું છું લોકો પણ નફા માટે નહીં. અને એ એક લક લાઈન પર આખા રાજ્યોના અવાજ. શું ઈચ્છો છો કે આ ચૈતર વસાવાનો આગલો પગલાં, એટલે કે પછી શું કર્યું, ક્યાં ગયા, શું જાહેરાત કરી?